ડોમિનોઝ તાલુકાના.
ભગવતી માં, એ ભગવતી માં, ભગવતી ભલે રે હોય માને એ બેડી હા, જય હો, જય હો. આરે અવનીમાં એ માં પ્રગટ થઈને, આરે અવનીમાં એ માં પ્રગટ થઈને, આ એ જબર જ્યોતિ જીવનમાં જાગી, જબર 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 જ્યોતિ જીવનમાં જાગી. એ માં ભગવતીને સમર્થન હવે લેર લાગી, હવે લેર લાગી. એ મારી દિલની ભ્રાંતિ ભાગી, હવે લેર લાગી રે મારા, હવે હવે લેર લાગી. જોઈ દિલની ભ્રાંતિ ભાગી, મા મોગલ ને સમરતા હવે લેર લાગી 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 લાગી. એ મોગલ માં ધીગો ધણી, મોગલ માં ધીગો ધણી, મોગલ માં માને બાપ, મોગલ માં ધીગો ધણી, મોગલ. જય મોગલ, જય મોગલ, જય મોગલ. મોગલ માને બાપ સૌ સાજા તાજા સૌ સુખી. એ માં મોગલ નો પ્રતાપ, સૌ તાજા સાજા ને બધા સુખી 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 સુખી. આ બધો જોઈ લ્યો માં મોગલ નો પ્રતાપ. એ જબર જ્યોતિ જીવનમાં જાગી. એ મોગલ માને સમરતા એ હવે લે લાગી, હવે લે લાગી લાગી લાગી. દિલની વ્રત ભાગી મા મોગલ ને સમજતા એ હવે એ મોગલ માને સમજતા એ હવે લે, એ હવે લે, એ હવે લે. બોલે મોગલ માત કી.
સૌને જય મોગલ. અહીંયા માયાભાઈને વિનંતી કરીશ કે મંચ પર પધારશે. માનની જીતુભાઈ વાઘાણી, આપણા પૂર્વ મંત્રી શ્રી, ધારાસભ્ય શ્રી, ભારતીય જનતા પક્ષના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને વરિષ્ઠ આગેવાન એવા જીતુભાઈ વાઘાણી ઉપસ્થિત છે. અમારે મઢડા સોનલ ધામથી આ સોનલના રૂડા આશીર્વાદ લઈ અને ગિરીશાપા પણ પધાર્યા છે. અમરેલીના લોકસભાના ઉમેદવાર માનની શ્રી ભરતભાઈ સુતરિયા ઉપસ્થિત છે. લોકલાડીલા લોકનેતા અને પૂર્વ ધારાસભ્ય માનનીય અમરીશભાઈ ડેર ઉપસ્થિત છે. આ બધા મંચ પર પધારે જેમનો નામોલ્લેખ કે પૂજ્ય લહેરગીરી બાપુ પધાર્યા છે. અમારે નામદેવ બાપુ પધાર્યા છે. વાહ, હેમંતભાઈ ખવા ધારાસભ્યશ્રી ઉપસ્થિત છે. અમારે રણધીરસિંહ ઝાલા ને પણ પધારવા વિનંતી. કુલદીપ સોલંકી અને જેડી ડોડિયા પૂજ્ય દક્ષામા પાસે પધારે. માયાભાઈ ને વિનંતી કે કીર્તિભાઈ, પૂજ્ય નામદેવ બાપુ, લહેરગીરી બાપુ, સૌ વરિષ્ઠ આગેવાનો જીતુભાઈ, હેમંતભાઈ, ભરતભાઈ, જીતુભાઈ ડેર, અમરીશભાઈ ડેર, સુરતથી પધારેલા પૂજ્ય આશ્રી જાનુમા, પૂજ્ય જાલમાં, પૂજ્ય ગિરીશ આપાને અહીંયા પધારવા વિનંતી. પૂજ્ય ગિરીશ આપા પધારે, શક્તિદાન પણ પધારે. સાથે સોનલધામ મઢડાના રૂડા આશીર્વાદ, કંચનમાના આશીર્વાદ લઈ વ્રત લીધું વરુડી તણું અને ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં તમને ધન ધન સોનલમાં, તેવી સોનલ ચેતનાના વાહક પરમ પૂજ્ય ગિરીશ આપાને પણ પધારવા વિનંતી. પૂજ્ય નામદેવ બાપુ મોટી બોરુથી અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. અમારે રણધીરભાઈ ઝાલા, જીતુભાઈ ડેર, હેમંતભાઈ ખવા, ગિરીશ આપા પધારો એવી વિનંતી. કીર્તિદાનભાઈ, ગિરીશ આપા બાજુ. પૂજ્ય ગિરીશ આપાનું સન્માન થઈ રહ્યું છે. એક વાત હાથ ઊંચા કરીને ઓલે સોનલ માતની. મઢડાથી પૂજ્ય આપા પધાર્યા છે, એમનું પણ આ તકે વિશેષ સન્માન. અમારે જીતુભાઈ વાઘાણી અને સાથે પધારેલા સૌ મહેમાનો, અમરીશભાઈ ડેર, જીતુભાઈ ડેર, જીતુભાઈ ડેર, જીતુભાઈ બાકી લે. આપણા સૌના લોકલાડીલા લોકપ્રતિનિધિ અને સાચા અર્થમાં શક્તિ ઉપાસક એવા અમારે શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને સન્માનિત કરવા માટે માયાભાઈ કીર્તિદાનને વિનંતી અને અમારા જીતુભાઈ ડેરને જીતુભાઈ વાઘાણી સન્માનિત કરે એવી વિનંતી. ગેમાભાઈ આહિરને પણ પધારવા વિનંતી, એમનું પણ સન્માન આ તકે થાય એવી સૌને વિનંતી. જીતુભાઈ વાઘાણી વરિષ્ઠ આગેવાન, શક્તિ ઉપાસક, એ આમ રાખો. લોકસભાના અમરેલીના ઉમેદવાર શ્રી ભરતભાઈ સુતરિયાને પણ પધારવા વિનંતી.
ના, એક એક રાખી દેતા એક.
જીતુભાઈ ભાઈ, ભરતભાઈ આવો.
કરી નાખું.
અમારે રણધીરસિંહ ઝાલા, પ્રેમ પ્રેમ રોગ અને રાજરોગ બંનેનું મિશ્રણ એવા અમારે ભરતસિંહ રણધીરસિંહ ઝાલા, રાજયોગ.
બે કોઈ ઓનલાઈન કે ઓનલાઈન કરી દે ને, ઓનલાઈન બસો છોકરો
આદેશ. અમારે શેરનાથ બાપુની પવિત્ર દિવ્ય સન્નિધિ છે, એમના ચરણોમાં આપણા બધા વતી વંદન. અમરીશભાઈ ડેર આમ તો પરિવારના સભ્ય છે પણ પધારે લોકપ્રતિનિધિ એવા અમરીશભાઈ ડેર.
એટલા વાંધો નહીં, મારા
ગૌતમભાઈ ગેડિયા આવી ગયા.
નહીં, હું આપતો થોડા લેતા સારો કલાક હવે એ બધાને સન્માન આવી આ કલાકાર બધા બંધ કરી ચાર્જિંગ રાખી દે.
હેમંતભાઈ ખવા ધારાસભ્યશ્રી ને સન્માનિત કરવા માટે વિનંતી.
હું અહીંયા બેઠો
બંધ ના કર, હું બંધ કરું પછી તમે
તો હવે મારા ઓનલાઈન થાય ને એટલે સોડા લેવા જાય.
એ પોતે બાકીમાં.